Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ડિસ્કસ કરી લઈએ પાછલા એક બે દિવસમાં આવેલ મહત્વપૂર્ણ અપડેટની. જીપીએસસી દ્વારા રિક્રુટમેન્ટ આવી ગઈ છે પીએચ કેટેગરી માટે. વિડીયો મુકાઈ ગયો છે, દિવ્યાંગ ઉમેદવારો ખાસ જોઈ લે અપડેટ. ગૌણ સેવા તરફથી ગ્રંથપાલ લાઇબ્રેરિયનની નવી ભરતીની અપડેટ આવી ગઈ છે. આ મહિનાના લગભગ 21 તારીખ આસપાસથી ફોર્મ ભરાશે. જીપીએસસી તરફથી કંઈ ગઈકાલ રાત્રે ત્રણ મહત્વની નોટિફિકેશન આવી છે, એકવાર ચેક કરી લેવી. આ ઉપરાંત દોસ્તો, મહત્વની જે અપડેટ છે એ છે સીસી ગ્રુપ બીની ફાઇનલ આન્સર કી તરીકેની અપડેટ, કટ ઓફ, મેરિટ હમણાં થોડાક જ દિવસમાં આવી જશે. 50,000+ જગ્યાઓ પૂરા ભારતભરમાં આવી છે, જેમાં જુનિયર ક્લર્ક અને ઓફિસર્સની ભરતીઓ આવશે. જુનિયર ઇન્સ્પેક્ટરની જે ભરતી હતી તેની પરીક્ષાની નવી તારીખ આવી ગઈ છે. 5000+ ગૌણ સેવાની અંદર સીસીકીની જગ્યાઓ આવશે. 325 નંબરની જાહેરાત સર્વેયર વર્ગ 3, તો એના ફોર્મ 14 તારીખથી શરૂ થશે. વિડીયો બનાવીને આપણા પ્લેટફોર્મ પર મૂકી રહી છે, તો એકવાર ચેક કરી લેવું.
તો દોસ્તો, હવે આગળ વધીએ અને વાત કરીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આવેલ વિવિધ ભરતીઓની. Gsssb તરફથી આવેલ વિવિધ ભરતી નોટિફિકેશન વર્ગ 3ની. વિડીયોમાં આગળ વધીશું એના પહેલાં ગુજરાત ગૌણ સેવાને લગતી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને ખાસ જોઈન કરી લો, જેથી કરી સચોટ સચોટ અને સારી માહિતી તમને અહીંયાથી મળતી રહે. તો સ્ક્રીન પર અવેલેબલ છે gssb.gujarat.gov.in, જે ગૌણ સેવાની ઓફિશિયલ અને સાચી વેબસાઇટ છે. સ્ક્રીન કરીને પર નીચે સ્ક્રોલ કરીને નીચે જશો, સ્ક્રીન પર ચેક કરી શકો છો gssb.gujarat.gov.in. એના નીચે અહીંયા ડાયરેક્ટ રિક્રુટમેન્ટ લખેલું છે, ક્વિક લિંક, ત્યાં ક્લિક કરવાનું રહેશે. દોસ્તો, ક્લિક કરતાની સાથે તમે સ્ક્રીન પર જોઈ શકો, અહીંયા ઘણી બધી અપડેટ આવી છે. તો આ અપડેટમાં સૌથી પહેલી 325 નંબરની જે જાહેરાત છે, એક એક કરીને શોર્ટમાં માહિતી મેળવીએ તો સર્વેયર વર્ગ 3ની છે. આ ભરતીની ઓફિશિયલ માહિતી અને વિડીયો ડિટેલમાં બનાવેલો છે, વિડીયોની નીચે લિંક મળશે. એના પછી ગ્રંથપાલ 324 નંબરની જાહેરાત છે, એની પણ વિગતવાર ડિટેલ જાહેરાત આવી ગઈ છે. એનો પણ વિડીયો બનાવી આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર આ વિડીયોની નીચે મૂકેલો છે, ચેક કરી લેજો. એના પછી 320 નંબરની જાહેરાત છે દોસ્તો, એનો પણ ડિટેલ્સ, માઇન સુપરવાઇઝરની જે ભરતી છે એની પણ સચોટ માહિતી આપવામાં આવી છે. ડેન્ટલ ટેકનિશિયન વર્ગ 3 જાહેરાત 323. એના પછી 321 જુનિયર ફાર્માસિસ્ટ વર્ગ 3, આની પણ સચોટ અને સાચી માહિતી ડિટેલમાં આવી ગઈ છે. વાત કરીએ 323 નંબરની જાહેરાત ડેન્ટલ ટેકનિશિયન, એની પણ વિગતવાર ડિટેલમાં માહિતી આવી ગઈ છે દોસ્તો. 322 નંબરની જાહેરાત છે એક્સરે ટેકનિશિયન, વિગતવાર જાહેરાત છે. ટેકનિકલ આસિસ્ટન્ટ વર્ગ 3, 319 નંબરની જાહેરાત છે. 303 નંબરની જાહેરાત છે અધિક મદદનીશ ઇજનેર, સમય મર્યાદા લંબાવવા બાબત. આ ઉપરાંત 306 નંબરની જાહેરાત છે આસિસ્ટન્ટ મેનેજર વર્ગ 3, જગ્યાઓમાં વધારા અંગે. તો ડિટેલ ઇન્ફોર્મેશન દોસ્તો, અહીંયા 10 નવી નવી અપડેટો છે. તમને રિક્વેસ્ટ કરું છું, એકવાર જોઈ લેજો. બની શકે છે આમાંથી એકાદ અપડેટ તમારા કામની હોય. તો આજની આ વિડીયો તમને ગમી હોય, વિડીયોને લાઇક કરજો. આવી અપડેટ મેળવવા વર્ગ 3ની ભરતીને લઈને આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર જોડાયેલા રહેજો, જેથી માહિતી મળતી રહે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.